ચાલો સખી જઈએ શ્રીનાથજીના ધામમાં, બોલાવે છે ઊંચો કરી હાથ રે વલ્લભના વાલા, જઈએ શ્રીનાથજીના ધામમાં. હારે ત્યાં તો દૂર દૂરથી વૈષ્ણવો આવતા, બિરાજે છે વલ્લભ વિઠ્ઠલનાથ રે વલ્લભના વાલા, જઈએ શ્રીનાથજીના ધામમાં. હારે ત્યાં તો નવનીત પ્રિયાજી હશે સંગમાં, ભરી મારા વાલીડાએ બાથરે વલ્લભના વાલા, જઈએ શ્રીનાથજીના ધામમાં. હારે ત્યાં તો ફૂલઘર છે અતિ રે સોહામણા, માળા ગુથે કમલ વૈષ્ણવ જન રે વલ્લભના વાલા, જઈએ શ્રીનાથજીના ધામમાં. હારે ત્યાં તો રત્ન ચોક કમળ ચોક શોભતા, હાથી ઝૂલે વાલાને દરબાર રે વલ્લભના વાલા, જઈએ શ્રીનાથજીના ધામમાં. હારે ત્યાં તો દર્શન કરવા રે અતિ દોઈલા, ઝાપટિયાની ઝાપટ તડાતડ રે વલ્લભના વાલા, જઈએ શ્રીનાથજીના ધામમાં. હારે દાસ વલ્લભના સ્વામીને વિનવ, હારે દર્શન દેજો દીનાનાથ રે વલ્લભના વાલા, જઈએ શ્રીનાથ.